હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કહીએ આપણા યુટ્યુબ ફેમિલી? તો આજે તો છે સોય, એટલે ગાય પૂંજણી. તો કોણ કોણ ગાય પૂંજણી રહ્યા છે તો એની ખાસ કરીને કમેન્ટ કરજો. આપણે તો નથી રહેતા, માતાજીની આજ મુકાઈ ગઈ છે દિવસ પાછી એમ કેક ન રહેવાય, એટલે આપણે આજ રહ્યા નથી. અને ઘડિયાળમાં વાગ્યા છે દોઢ. તો હવે આપણે જઈએ છીએ બહાર, તો ખાસ કરીને આગળ જોડાઈ રહેજો. શું કામે જઈએ છીએ તમને આવીને બતાવશું. જો ત્યાં જેટલું શક્ય હશે તેટલું બતાવશું. તો આપણે આપણે તૈયાર થઈ ગયા છે, નીકળીએ હવે તાળા મારી.
માલિક હોય એવું લાગે. ઈ જ છે ઈ માલિક. આવી મેર તો કુદરત જ આપે બાપ.
આ પંપનું કૂતરું છે. અરે હા, હાલા જા.
જો આ ઓજીત આવી ગયો, કેટલો મસ્ત ઓજીત નો નજારો છે. એ સરસ ગૌશાળા છે, કેટલી ગાયો છે.
છે ને એકદમ નજારો મસ્ત. કાંઈ કપડાની છે મળે. વંથલીનો નજારો એકદમ. આ રોડેથી જવાય એવું છે તો આ બાજુથી આમ જઈને નીકળી જાય.
હા, તું અહીંયા આવ્યો? એવું છે? સારું, ગમે કરાય કરાય.
જ્યાં કેરું રાખ્યું છે.
હાલ પછી મળ્યા.
કેટલો મસ્ત નજારો છે. ભલે ને ઘડિયાળમાં બે વાગ્યા ધોમ તડકાનો. વંથલીની કેરું હો, એક નંબર છે. એટલો પવન છે મસ્ત. સીધા વંથલીમાં ડાયરેક્ટ નીકળશું. અમે એક વખત અહીંથી નીકળ્યા ને આમ વંથલીથી આવતા હતા ને તો અહીંથી હાલીને આવવું પડ્યું હતું. અહીંથી અહીં ફૂલનું કામ હતું ચાલુ. કામ તો ચાલુ છે, ગાડી નીકળે કે ન નીકળે. ઉતરી જાવ, ઉભા રહ્યો, મરાઈ જાય ને એટલેથી ગાડીમાં કેમ જવા દો તમે, હાલો એટલે ઉતરી જાય. ત્યાં ફૂલનું કામ ચાલુ છે. પગે એવો દુખે છે હમણાં તો યુટ્યુબ ફેમિલી, બહુ ગોઠણ દુખે છે, હલાતુંય નથી. અમે તો ઘણી વાર અહીંથી આવેલા ફૂલેથી ને રોડેથી ને. તમે કોઈ આવેલા હોય આ બાજુ તો ખાસ કરીને કમેન્ટ કરજો. વંથલીનો બહુ પણ નજારો એકદમ હો, નારિયેળ.
તો જા આપણે આ બાજુથી આવ્યા ઈ ને આ જો વંથલી અહીંયા પાણી આવ્યું હોય ને તો અહીં ઉતારવા આવ્યો હોય તો એકદમ રંગત ઓર કહેવાય.
પવિત્ર મંદિર છે.
જો યુટ્યુબ ફેમિલી કૂતરો જો બેઠી હવા ખાય મંદિર છે. જૂનવાણી છે વંથલી પણ આની રોશની બહુ મસ્ત છે. જો અહીંયા હાઈતમની મીઠાઈ પણ આવી ગઈ. રોકી દે અહીંયા, રોકી દે. જોવા જો હાઈતમની મીઠાઈ પણ.
કમલા મમ્મી
સાંભળાના છે છોકરાના, સાંભળાના નહીં ત્રણ.
ત્રણ.
નાન ખટાશના બોક્સનું શું છે? એસી રૂપિયા હોય તો કરી દે, થઈ જવું હોય તો કરી દે.
છે થઈ જાય એવું એટલે ચાઇનીઝ વાળા નહીં આવે.
ખાલી હાથો ફિટ કરવાની છે.
હાલો,
એ તો ને હા, બસ આ રેડી. હા, રેડી ને?
આમણું જ આમણું.
આપણા સબસ્ક્રાઈબરો છે, રામદેવપીર મંદિરે આવી ગયા છે, આપણા વિડીયોમાં આવી ગયા એ તો કહો. તો જો એમની જ દુકાન છે આ. આપણે અહીંથી જ લઈશી, ગમે તે વસ્તુ લઈને અહીંયા જ આવવાનું સીધે સીધું. આવ્યા છે તે એડવર્ટાઈઝ કરી દઈ ને.
એ કમલેશના મોબાઈલમાં,
એ આવે વંથલી ખોખાડા મંદિરે આવે ને દર્શન કરવા, આરતીમાં હોય બીજ ને દિન.
તેના મોબાઈલમાં આવી જાય કે સાંજના ઘરે બેઠા ને ત્યાં પેલા અહીંયા કઈ આવી ને એ હોય તો ને એ હોય ને તો હું તો ઊભું જ ગયું. કમલેશ આપણો ભાઈ મોટો હોય ગયો જુનાગઢ, એનું નામ શું? મોટા ભાઈ નામ જવું છે.
મોટામાં જો અહીંયા ખાલી ફુંગરી છે.
હો બોલ, મંદિર આવે ને
થઈ ગયું.
ચાલો આપણે થઈ ગયું હાથ ફીટ હે.
બહુ મજા આવે. હવે અહીંયા ઘરાકી હોય ને એ હોય ને તો એ હું કઈ લેવું હોય ને ના આવું.
ઓકે રેડી.
કમલેશ હોય તો જાય.
પંચાને બીજા અસી વર્ષ એના પચાસ રૂપિયા ખાલી,
આનું શું છે? હમ
એ
ત્રીસ રૂપિયા એસી રૂપિયા થયા તમારા.
કોઈ વિદેશથી નથી આવ્યો, તું કમલેશ હોય તો હું કહી શકું, તને નહીં.
આનું શું છે?
તમે પૂછી લો છૂટ સિત્તેર રૂપિયા.
મહેંદી આપો તો કાળી. જો આવડી આ કાળી છે ને કે લાલ છે? આ માયલી આવે છે કોથળી. આ આજ કાળી છે ને? બે પેકેટ આપી દો. કેટલા? દસ. એટલે ઓમ એક ના દસ ને? હા, એ તો કહો લવ જ છે વાલો કરવા. ચામડાના આ મહિના લેવા છે. જો આ મહિના
ચપ્પલ બધા છોકરા માટે સાંભળાનું.
આ ચામડાના છે
ચામડું ક્યાંય ના આવે.
તો
એ વાહ મોસી ન્યા,
ચામડું ક્યાંય ના આવે ભાઈ.
એ મોસી ન્યા.
મોઈસીની ઓલા દેશી લેવા એ બાકી કાંઈ આ થઈ જાય નાનો નંબર.
એ તો પણ એ મોસી.
તમને ઓલા
મને અવાજ ગમે. આમાં બતાવો હજી વેરાયટી કલરની.
હા,
આમાં કલર કેટલા છે?
જરા કે રેતી નથી
હમ બે હરખા જ છે કે?
પાણી કેટલું
હા, તો આ એ રાખજો. હાલ ફાઇનલ આ ગમી ગયા છે મને તો આ ગમ્યા, પણ વાંધો નહીં, આ રાખી દે. હાલો ને,
આમ ફોટો પાડો એટલે ગામવાળાને બતાવવા થાય.
ચા આપણે માલ લેવાઈ ગયો છે તે પછી વિડીયો સ્ટાર્ટ ચાલુ કર્યો. કોઈ પણને માલ લેવો હોય તો ઓરિજિનલ પ્યોર માલ અહીં મળશે. આપણે અહીંથી જ લઈશું દર વખતે.
Vanthali Krishna mall,
તમારી દુકાનનું સરનામું આખું જ બોલી જાઓ એટલે ખબર પડે.
Vanthali Krishna shopping mall gate પાસે.
ઓકે, તો જો એની મીઠાઈ તમને હાલો કઈ કઈ વસ્તુ છે એ બધી બતાવી દઈ.
કમલેશભાઈ, આ આપો કિલો.
આપી દો,
પનીર તો આપો મને, ક્યાં મૂક્યું?
આપી દો, આપી દો, બધું આપી દો.
આવી અહીં
થાબડી ને બધી મીઠાઈ, કેસરવાળા પેડા.
મસાલો લઈ લીધો ને?
કઈ ખાવી? સાબુ
હા,
સાબી ના બેન, એમાં થોડુંક
ત્રણસો સાઠ જ દેજો.
પાયલ આવી છે ને તો વધારે લાગે.
ઈ જ હા, કઈ પાયલ કઈ?
હે, તને ના ખબર પડે.
કિલો કરો, ચારસો દેવું જ નહીં. ચારસો હા દીકુ, શું લેવું છે? હાલો, વાત એમ શીખી લેવું. હાલે.
નિશા ઓલા લેવા જ લઈ લેજો. કેસર પેંડા. લઈ ગયો. ઓલો પાંચસો લઈ ગયો. હા. કેવો છે તો?
આવું કર્યું હતું દીધું ચાર્જિંગ.
ખાવું નહીં પપ્પા. કાંઈ અટતો નહીં હો. હા, જુઓ. હા, બે ચીપટી આવે એવું છે દીકરા, એ તૂટેલું છે તને. આ હા, એ ના અડાય, અડાય નહીં કઈ, જોવાય સામે.
સરકારી દવાખાનું છે, ગાડી રોકી ત્યાં.
જોવા દે સબના મંદિર તો. આજ તો ફી નીકળી ગઈ છે. અઠવાડિયાથી આમ નામ છે.
તો જો હાલો આપણે આઈબ્રો કરાવ્યો, કેવો અલગ કર્યો, સરસ કર્યો, તો ખાસ કરીને કમેન્ટ કરજો. તો પાર્લરવાળા બેન તો મેં પૂછ્યું એને કે તમે કેટલા વર્ષથી આઈબ્રો કરો પાર્લરનું, તો એણે એમ કીધું ચાલીસ બેતાલીસ વર્ષથી પાર્લર વકાવું. આખા વંથલી તાલુકામાં ક્યાંય પાર્લર નહોતું, તે દિવસનું આપણે પાર્લર રાખીએ છીએ. તો જૂના કારીગર છે તો એનો આપણે પાસે જ આઈબ્રો કરાવીએ છીએ, ગામમાંય કરાવીએ, પણ આ તો આજે અહીંયા આવ્યા તો મેં કીધું કરાવી લઈએ. જો હાલો આપણે વંથલીથી આવી ગયા અને ફાઇનલ તમને કહી દઈ કે મોઢામાં ચાંદી પડી હતી તો દવા લેવા જાવી હતી. મેં કીધું હાઈતમ આવે છે, કંઈ ખવા નહીં પીવા નહીં, તો એની દવા લઈ આવીએ અને હાઈતમનું લઈ આવીએ. અને આજે ગા પૂંજણી થઈ ગઈ છે, પછી કાલે થોડુંક રાંધવાનું હોય રાંધી નાખશું, મીઠી પૂરીને એવું જે થોડા જાજુ બનાવશું એ. પ્રમદી પછી કોઈ નાવા ધોવાનું ને એવું જ રહીએ. તો હાલો આજ જઈ લઈ આવીએ અને કરી આવીએ. પછી તો શું શું લઈ આવી તમને હાલો આગળ બતાવી દઈ. અને જેને હાઈતમ કરવા આવવું હોય આવી જાય. અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય રામાપીર. હમ સેવ ને સવાણું, નાના ગાંઠિયા અને ચાવડા ઝીણા ગાંઠિયા અને સેવ. તો કોઈ પણને સેવ પાપડી કોને કોને ભાવે અને ખાસ કરીને કમેન્ટ કરજો. અમને મા દીકરાને સોન પાપડી ભાવે, સોન પાપડી લીધી ને શક્કરપારા, નરેડીના લસણિયા ગાંઠિયા. તો જો આ મયુરભાઈને ખાસ વાલી વસ્તુ.
તો હાલો, આ ચવાણું, મીઠો સેવડો મયુરભાઈનો કા, અને આ તીખો સેવડો એને પપ્પા માટે, અમારા મા દીકરાને આ. તો જો આ મરચાં આથવાનો મસાલો અને નાન ખટાઈશ. આપણે બનાવવાનો ટાઈમ નથી, તો મેં કીધું આ લઈ લઈ થોડી. બસ, જો મયુરભાઈ આવી ગયો. મહેંદી જોવા દે. તો જો આ ટ્યુબ છે, આપી છે, લખી દીધી હતી સાહેબે, તો કે બહુ કાંઈ જરૂર નથી તો દવાની, અહીંયા દવા લગાવવાની દીધી છે.
આમાં શું છે? કેના છે? તમારા હે?
હા, મારા હાટું. તું કા પરબાર પહેરી લે
અയ്યા.
અને પણ જે હોય માપના જ થઈ જાય પરબારા. મારા હાટું લીધા તો એના કે પોતે પહેરી લીધા. હાઈતમ આવે ને તે મારા હાટું ચપ્પલ લીધા તો પોતે પહેલા, એટલે જ કહું છું મારા હાટું રાખવાના છે.
આ ભીત છે.
તો એનો હાથો નાખ્યો છે, હું ભાંગી ગયો તો ને. તો જો આ તઈને બહેણી ઢાંકણા થઈ ગયા નવા, આવડા ફાટેલું હતું, બે તો હતા જ નહીં હાવ. તું ફાટેલ હતું તો આ માપનું ભેગું લઈ ગયા અને ત્રણેય બોટા તો હતા જ, ઢાંકણા લીધા ખાલી.
આ
સાયકલનું ઓપનિંગ થઈ ગયું.
હે હા હો, સાહિત્યનું ઓપનિંગ થઈ ગયું છે. જો મયુરભાઈ ખાટા હજી પલાયરા મોર જુએ છે, સાખી લવી કેવું કેવી છે? ન ભાવી તો કઈ મોરે મોરા થોડા ભાવે.
મોડી ખાધી.
મોરી ખાટલી છે, ચા ભેરી ખાવી હોય તો ભાવે તો ખવાય, પણ આપણને ન ભાવે. પછી છાહણી લઈને પલાળશું ગરમે ગરમ પછી.